નવો ફોર્મ ભરી દાવેદારી નોંધાવી હતી કોંગ્રેસ કાર્યાલયમાંથી થયેલ ફોર્મની ચોરીને લઈ પંથકના લોકોમાં કુતુહલ સર્જાયો છે તો બીજી તરફ આ કૃત્ય કરનાર મેજર ટીપાડવા પોલીસે પણ કમર કસી છે આ જે દિનેશભાઈ સૈહા ગામના સરપંચના ઉમેદવાર છે અને આદિવાસી સેલના પ્રમુખ છે કોંગ્રેસના હા અને અમે કોંગ્રેસ કાર્યાલયની અંદર સભ્ય અને સરપંચના ફોર્મ ભરી તૈયાર કરેલા અને જે આજ દિવસ છેલ્લી તારીખ હતી નવ અમારી નવ તારીખે ફોર્મ ભરવાના હતા અને ફોર્મ અમારા ઓફિસમાંથી ચોરી થઈ ગયેલ છે આજે મારે નવા નામથી ફોર્મ ભર્યા અમારા ફોર્મ ચોરી થઈ જાય કોંગ્રેસ ઓફિસ નવા ફોર્મ ભરીને અમુક વાત વારણા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખશ્રી આશિષભાઈ પટેલ આજ રોજ સવારમાં અમને દસ વાગે મેસેજ મળેલ કે વારણા તાલુકા કોંગ્રેસ સમિતિ પરથી તમારા ધ્રોવડમાંથી સાયકા ગ્રામ પંચાયત જે સરપંચ પદમાં ઉમેદવાર આદિવાસી કોંગ્રેસ સમિતિ શહેરના પ્રમુખ દિનેશભાઈ રાઠોડ છે તેમના ફોર્મ ત્રણ દિવસથી અહીંયા વકીલ છું અમે ફોર્મ ભરેલા જે મારા ધ્રુવડમાં મૂકેલા હતા એ સવારે દસ વાગે મારી પર ફોન આવ્યો ટેલિફોનની જાણ થઈ કે આશિષભાઈ ફોર્મની ચોરી થઈ ગઈ છે અને એ ફોર્મ આજ રોજ અગિયાર ત્રણમાં જમા કરાવવાના હતા તો અમે તાત્કાલિક વાગડા કોમિસ કોંગ્રેસ સમિતિ પર આવ્યા તપાસ કરતા કોઈ જગ્યાએ ફોર્મ મળી આવેલા ન હતા તો અમે તાત્કાલિક વાગડા પોલીસ સ્ટેશન જાણ કરી અને એમને પોતાની તપાસ ચાલુ કરી દીધી છે પણ જે કોઈ કૃત્ય કર્યું એ સારું કૃત્ય નથી કરેલું આ લોકશાહીનો પર્વ છે ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણી એક લોકશાહીનો પર્વ કહેવાય છે વોટ એવર જે કંઈ કેવી કે જેને કહ્યું કે અમને ખ્યાલ નથી અમે કોઈ નામ પણ નથી લેતા પણ અમે આજ રોજ નવા ફોર્મ કલેક્ટ કરી અને નવા ફોર્મ સાયકા સરપંચના ઉમેદવાર અને સભ્યોના ઉમેદવારને સબમિટ કરી આપેલ છે જે આપણી પ્રિન્ટ ઇન્ડિયા પ્રિન્ટ ઇન્ડિયાના માધ્યમથી જાહેર જનતાને જણાવવાનું છે કે સાયકાના ફોર્મ જે ચોરી થઈ ગયેલા હતા મારી ઓફિસમાંથી પોલીસે એની તપાસ કરીએ છે નવા ફોર્મ લઈ નવું સબમિશન અગિયારથી ત્રણમાં કરી આવેલું છે અને રાબેતા મુજબ જે લોકશાહીનો પર્વ છે એ ઉજવાશે અને જે દિવસે ચૂંટણીની પ્રક્રિયા જે રીતના થશે તે થશે બસ આટલું તમારા મીડિયાથી સર્વે તાલુકાના સમિતિ સમિતિના સભ્યો મેમ્બરો કે જે કંઈ ગામમાં જે લોકોને પોતીવાર હોય ભાઈ ફોર્મ નથી ભરાયું સહકાર પંચાયતો ચોરી થઈ ગયા પણ નવા ફોર્મ લઈ નવા ત્રણ કલાકમાં અમે નવા જ ફોર્મ લીધા નવા કલેક્ટ કરીએ નવા ટ ની સરહ આવી ફોર્મ ભરીતન મહેતા સાથે ચક્રવાત ન્યુઝ વાગરા